કોઈ મિત્રનું બજેટ માત્ર એક લાખ રૂપિયા હોય અને તમારે ઘર ઘરાવ અને સાવ પાણીના ભાવે કોઈ પણ ગાડી લેવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. બાલુભાઈને વેચવાની છે ઘર ઘરાવ ગાડી અને હ્યુન્ડાઈ કંપનીની છે, પાણીના ભાવે મળી જશે માત્ર એક લાખ કિંમતમાં. એક લાખ કિંમત પણ અંદાજિત છે, હજુ કિંમતમાં ફેરફાર થશે. અત્યારે ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગાડીની બધી ડિટેલ આપી દઈશ અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ગાડીના ઓનર બાલુભાઈનો કોન્ટેક કરો અને તમે વિડીયો પૂરો જોતા રહેજો. બધી માહિતી, મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, આ વિડીયો શેર કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, બાલુભાઈને વેચવાની છે. ગાડી છે હ્યુન્ડાઈ કંપનીની વરના, હ્યુન્ડાઈ વરના વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલની આ ગાડી અત્યારે કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં, એન્જિન પણ પાવરફુલ જોવા મળશે અને તમે ગાડીને રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં બાલુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો બાલુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બધું ઇન્ટિરિયર પણ કમ્પ્લીટ છે, ચોખ્ખી ક્લીન ગાડી, એન્જિન પણ પાવરફુલ જોવા મળશે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, વાયરિંગ પણ બધું કમ્પ્લીટ, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી. બાકી વધારે માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરો. હ્યુન્ડાઈ કંપનીની વરના ગાડી છે, તમને ટોટલ જવાબદારી સાથે મળી જશે અને ત્રીજા ઓનર છે બાલુભાઈ આ ગાડીના અને આખી ઘર ઘરાવ ગાડી છે, ડ્રાઇવિંગમાં આપેલી નથી, પોતે જ ચલાવેલી ગાડી. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો અમરેલી અને લાલાવદર ગામે જોવા મળશે. હ્યુન્ડાઈ વરના ગાડી લેવી હોય તો બાલુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાલુભાઈ નામ ચોરાણું બે અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.